નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. શિનોર તાલુકાના ઝાંઝડ હનુમાનજી મંદિરે હનુમાન જયંતિ ઉજવવામાં આવી. સંકટ મોચન હનુમાનજી ધામ, ઝાંઝડ, તાલુકો શિનોર, જિલ્લો વડોદરા, 1951ની સાલમાં સ્થાપિત હનુમાનજીની દુર્લભ પનોતી દેવી સાથેનું સ્વરૂપ, જે ઝાંઝડ ગામના કેશુરભાઈ શંકરભાઈ પટેલ તરફથી આશાપુરી મંદિરે દાનમાં આપવામાં આવેલી હતી. 2008માં મંદિરના જીર્ણોદ્ધાર સમયે નર્મદા નદીમાં વિસર્જિત કરવામાં આવેલ હતી, જે મૂર્તિના દાતાશ્રીના પૌત્ર અજયભાઈ રણછોડભાઈ પટેલને નર્મદા નીર ઉતારતા પ્રગટ થઈ આશીર્વાદ આપતા વિસર્જન મૂર્તિને વડોદરા મુકામે લઈ ગયા અને અદ્ભુત મૂર્તિ પ્રાપ્ત થવાથી તેમની સુખ, શાંતિ, સમૃદ્ધિમાં અનેક ગુણો વધારો થયો. બાદ વારંવાર જ્યારે કોઈ મંદિરનું નિર્માણ કાર્ય થતું ત્યારે અજયભાઈ દ્વારા દાતાની સ્થાપના કરવાના પ્રયત્નો કરવા છતાં ઝાંઝર ગામની બહાર કોઈ જગ્યાએ સફળતા મળી નહીં. 2022માં ઝાંઝર ગામમાં જ મંદિર આશ્રમ બનાવી ને મૂર્તિની સ્થાપના કરવાનો વિચાર આવતાની સાથે ઝાંઝર ગામમાં જ તેમના મિત્ર ઠાકોરભાઈ છોટાભાઈ પટેલ તરફથી મંદિર આશ્રમ બનાવવા માટે જમીન વિનામૂલ્યે દાનમાં મળી અને સંકટમોચન હનુમાનજી ધામનું નિર્માણ કર્યું. 2023માં પરિવારજનો અને દાતાશ્રીઓની મદદથી ધામધૂમથી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરી દાતાની સ્થાપના કરી. મંદિરના નિર્માણ બાદ મેડિકલ કેમ્પ, સુંદરકાંડ પાઠ, ભજન કીર્તન, પરિક્રમાવાસીઓ માટે ભોજન, વિશ્રામ, ચા નાસ્તાની વ્યવસ્થા, વટે માર્ગો માટે પાણીની પરબ, નિજધામમાં હનુમાનજીના પ્રિય કપિરાજની સુંદર મૂર્તિઓ સાથે સુંદર ભક્તિમય વાતાવરણનું નિર્માણ થયેલ છે અને નિજ સંકટ મોચન હનુમાનજી ધામમાં બિરાજમાન પનોતી દેવી સાથેના સ્વરૂપના દર્શન માત્રથી દર્શનાર્થીઓના દુઃખ દર્દ દૂર થાય છે અને સુખ, શાંતિ, સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. અને આગામી 12મી એપ્રિલ 2025ના રોજ હનુમાનજી જન્મોત્સવ નિમિત્તે પાટોત્સવ, પૂજા, મારુતિ યજ્ઞ, ભજન કીર્તન, છાસ વિતરણ, સુરક્ષા કવચ વિતરણ અને અન્નકૂટ આરતીનું આયોજન કરવામાં આવેલ. પંથકના તમામ ભાવિક ભક્તોને પધારવા હાર્દિક આમંત્રણ. રિપોર્ટર જેસલ વસાવા સાથે સંજય ખત્રી, Shinor Samachar News, શિનોર.
જય સિયારામ. સંકટમોચન હનુમાનજી ધામ, ગામ ઝાંઝડ, તાલુકો શિનોર, જિલ્લો વડોદરાથી અજય પટેલના જય સિયારામ. આજે હનુમાનજી જન્મોત્સવ નિમિત્તે સંકટમોચન હનુમાનજી ધામ મંદિરે નિજ ધામમાં મારુતિ યજ્ઞ, પાટોત્સવ પૂજા, છાસ વિતરણ, રામકુંડ દર્શન, મહાપ્રસાદી વગેરે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરેલું છે. પંથકના તમામ ભાવિક ભક્તો પંથકની એકમાત્ર દુર્લભ એવી પનોતી દેવીવાળી મૂર્તિના દર્શનાર્થે પધાર્યા છે. તમામ ભાવિક ભક્તોનું હાર્દિક સ્વાગત કરું છું અને હનુમાનજી દાદા તમામ ભાવિક ભક્તોના દુઃખ દર્દ દૂર કરે, તમામને સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે એવી પ્રાર્થના. જય સિયારામ.
જય સિયારામ.